તો આપણે આ મોબાઈલ લીધો હતો બોતેર હજાર રૂપિયામાં. મારા પાસે બિલ પણ પડ્યું છે આનું. ફિફ્ટીન બ્લુ એકસો અઠ્યાવીસ. વેચવાનો વિચાર નહીં, પણ એમ કહું છું કે એટલી કિંમત ઘટી ગઈ છે ને આની, અત્યારે કેટલા વેચવો? હા, આ તમે વિચાર કરો, ખાલી બોતેર હજારનો મોબાઈલ લીધેલો કેટલામાં જાય? Hey guys, good morning, welcome back to my new another vlog. કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જ હશો. ફાઇનલી ગાઈસ, આજે જુઓ તમે ખાલી વરસાદ, વગર સિઝનનો વરસાદ છે ગાઈસ.
ગાડીમાં બાઈક પડી.
શું કરો છો દાદીમાં?
આ વાહન ઉઠવા જશો રોજ પાણી તરફે હારું.
પાણી પાણી ભરાઈ ગયું દોડી આમ. આ દોડિયું તૂટેલું હે?
ના ના, તૂટે તૂટે નહીં.
આ નેચે હોય આ ગાઈસ, આ નેચે પડેલું પાણી. શું કરો છો મમ્મી તમે?
અમે વરહાળાનું સાફ કરવાનું બગાડ્યું છે અને શિયાળો છે પણ વરહાળો લાગે છે,
ગાઈસ મમ્મી શિયાળાનો પણ વરાળા જેવો માહોલ થઈ ગયો ને.
વરહાળો લાગે છે. હા.
એ ચાલુ થઈ ગયું.
વરસાદ હજુ હજુ થોડો થોડો વરસાદ ચાલુ જ છે ગાઈસ. હજુ ગાઈસ બધું પાણી પાણી થઈ ગયું. મમ્મી સાફ કરે છે. ગાડી પલળી ગઈ છે બધી, એટલે અડધી પલળે ને અડધી ના પલળે ને તો કંઈક આવી રીતના થાય. જુઓ કંઈક કેવા કેવા દાગ પડ્યા છે. અંદર તો મેલવાની જગ્યા નહીં ને, એટલે અમે અહીંયા બહાર જ રાખી હતી ગાડીને. કેવી થઈ ગઈ છે જુઓ ગાઈસ, થ્રેસર ને બધું પલળી ગયું છે. આ જુઓ, આ ટ્રેક્ટર આ બી પલળી ગયું, બધું બધું ગયું છે. બધા સાધનો હતા ને અમે બહાર જ પાર્ક કર્યા હતા. એક્ટિવા પડી ને ગાઈસ, આપણું બાઇક, જરા બાઇક બાઇક છે ને લાવ્યું અંદર.
શું આર્યું?
હા, મારો વાળો.
ખબર નહીં.
આ તો પપ્પા ગાઈસ દૂધ ભરાવા ગયા હતા એટલે.
લે હવે આલી ના શું તું
કોઈ કે સાલો કે કાલ જેને ભાઈ આલે તા કે ના ના કે બાય.
હે કઈ નહીં ગાઈસ, વરસાદ તો આવતો રે. ગાઈસ જો આ બાજુ આ બાજુ પણ બધા હજી આ ટોર છે ને એ પલળે રહ્યા, બધા બહાર જ છે. આ અંદર બી છે પણ અડધા બહાર અને અડધા અંદર.
થરા રાંધ
થરા નહીં જવાનું.
નહીં રાંધ.
નો સોલારમાં
થરા તો આજ નહીં રાંધ.
ના ચમ થરા શું હતું?
મારે આવું હતું.
કઈ ભલે ડોલે લઈ દીધી ઘરે
શું જોવે હે
ડોલે જા કઈ ફરી ડોલે લઈ કે
જયલા?
ઘટે ડોલ લઈ કે મને.
ગાઈસ અહીંયા સારું કે કુંડીમાંથી પાણી લઈને અહીંયા જ સાઈડમાં વાસણ ધોઈ દેવાના. ડોલ ડોલ લાય. દૂધની બરણીયું અને ચા ચા નાસ્તો કર્યો ને એનું બધું.
ભરીને મેલી દે. લ્યો, ઓવર ઓવર એક્ટિંગ કરી રહ્યો હતો. જરા વરસાદની મજા આવે કે
ના, વરસાદની ના મજા આવે.
ના મજા આવે?
એમ ને.
મને તો વરસાદની મજા આવે.
મન તો નહીં મજા.
ચમ?
હવે રમવાનું છે, બગડી ના જાય.
ગાઈઝ, તો આપણે આ મોબાઈલ લીધો હતો બોતેર હજાર રૂપિયામાં. મારા પાસે બિલ પણ પડ્યું છે આનું, હું તમને દેખાડી દઉં એકવાર. ગાઈઝ, આમાં તો ખાલી છે લગભગ, અંદર હોય છે. અંદર બિલ લેતા હોય, ટેબલમાં બિલ પડ્યું.
ટુલું
બસ, હું ગાઈઝ બિલ લેતો. ગાઈઝ, બિલ અત્યારે જડતું નહીં, પણ મારા મોબાઈલમાં લગભગ ફોટો પડ્યો છે, તો હું કદાચ જડે તો હું તમને ડિસ્પ્લે ઉપર દેખાડી દઈશ. તો મને ટોટલ સિત્તેર હજારમાં મોબાઈલ પડ્યો હતો અને બે હજારનું ચાર્જરનો ડટ્ટો એડેપ્ટર, એટલે બોતેર હજારમાં મોબાઈલ પડ્યો હતો ટોટલ. ફિફ્ટીન ફિફ્ટીન બ્લુ એકસો અઠ્યાવીસ. તો અત્યારે અંદાજિત કેટલો સમય થયો હશે ખબર? સાતથી આઠ મહિના થઈ ગયા હશે મને આ મોબાઈલ યુઝ કર્યાના, આઈફોન. હે, વેચવાનો વિચાર નહીં, પણ એમ કહું છું કે એટલી કિંમત ઘટી ગઈ છે ને આની, અત્યારે કેટલા વેચવો? હા, આ તમે વિચાર કરો, ખાલી બોતેર હજારનો મોબાઈલ લીધેલો કેટલામાં જાય? હમ કિંમત હા ઉતરી ગઈ, આઈફોન ઉતરી ગઈ તારે એમ તો
તું તાર તાર થોડું થોડું હવે લાવી તો
માર લાઈ જોરો.
તારે મોરતા નથી. હા, ફોન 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 કરી ઓલે રાશવા તો મારે કોમ આવે તો હું હજુ રાખત હું.
કંઈ નહીં ગાઈઝ, હવે આપણે છે ને, અને આમાં શું પ્રોબ્લેમ થાય છે વ્લોગ બનાવવામાં ખબર? કે બે કેમેરા હોવાથી છે ને ક્વોલિટી એટલી સારી નહીં આપી શકતો મોબાઈલ. તો આપણે આને અપડેટ કરવાનો છે. અપડેટ એટલે મીન્સ કે ફિફ્ટીન પ્રો મેક્સ કાં તો સિક્સટીન પ્રો મેક્સ. હા, પ્રો એટલે તમારે લાવવાની ઈચ્છા હોય ને તો બ્લોગ વિડીયો કે વિડીયો બનાવવા જોતો હોય ને તો સિક્સટીન પ્રો મેક્સ કે ફિફ્ટીન પ્રો મેક્સ કે ફોર્ટીન પ્રો મેક્સ ગમે એ લાવો, પણ પ્રો મેક્સ હોવો જોઈએ ગાઈઝ. પ્રો મેક્સમાં છે ને એકદમ શાર્પનેસ, અલગ જ શાર્પનેસ આવે અને એમાં વિડીયો જ અલગ આવે છે. મેં એક વ્લોગ એક મિત્રનો લાવીને યુઝ કર્યો હતો, વીડિયો સારો આવ્યો તો કમ્પ્લીટ. તો આપણે હાર્યો હવે શું કરીએ, આને રાખીએ કે વેચી દઈએ કે તમે કોમેન્ટમાં જણાવજો, લખજો શું કહેવાય. અને તમારી પાસે કયો મોબાઈલ છે એ પણ લખજો. આ ફિફ્ટીન મારી પાસે ફિફ્ટીન છે, બ્લુ કલરમાં, એકસો અઠ્યાવીસ જીબી. આ મોબાઈલ અત્યારે હાલ હાથમાં છે ને એટલે કંઈ વેલ્યુ જ નહીં. જ્યારે નહોતો ને ત્યારે રોજ કે આઈફોન લાવવો હોય, આઈફોન લાવવો હોય, આઈફોન લાવવો હોય. અને હવે જ્યારે આવી ગયો ને ત્યારે હજુ એની વેલ્યુ નહીં આપણી સામે. હવે બાઇક નહોતું ત્યારે બી એવું હતું કે બાઇક લાવવું છે, બાઇક જોવે છે, બાઇક જોવે. બાઇક લાવ્યું ને એટલે એને પછી શું થયું ખબર કે જીએસટી ઘટી ગયો, એટલે બાઇકમાંય નુકસાન આવ્યું, મોબાઈલમાંય નુકસાન આવ્યું. અને હજુ આને વેચીને આપણે લાવવા લગભગ ફિફ્ટીન પ્રો મેક્સ લાવીશું કાં તો સિક્સટીન પ્રો મેક્સ લાવશું. શું કરીએ તમે સજેશન આપજો. તમે મને કોમેન્ટમાં એકવાર જરૂરથી લખજો કે જયદીપના વ્લોગ ગમે છે કે નહીં ગમતા. આ મોબાઈલનું શું કરું, હું આ જ રાખું, આમાં જ વિડીયો બનાવું કે પછી ફિફ્ટીન પ્રો મેક્સ લઈ રહ્યું કે સિક્સટીન પ્રો મેક્સ લઈ કે બીજો કોઈ તમારા મગજમાં આવતો હોય તો મને બી એકવાર કોમેન્ટ કરજો. કેમ કે આપણે રાખવાના છે તો બે ફોન, એક એન્ડ્રોઈડ અને એક આઈફોન. કેમ કે આમાં ખાલી આઈફોનમાં ખાલી વિડીયોઝ જ બનાવવાના અને એન્ડ્રોઈડમાં આપણે જે સામાન્ય જે બીજું કામ હોય ને તે, એટલે આમાં છે ને ચાર્જિંગની બી પ્રોબ્લેમ ના આવે ને બધું કામ સચવાઈ રહે એમ, એ માટે તો કોમેન્ટમાં તમારી રાય એકવાર જરૂરથી લખજો. હા, કે એ માટે જ આ વિડીયો બનાવ્યો હતો. અને અત્યારે સવારના સાતને પંચાવન થઈ છે અને આઠ વાગે ગાઈઝ આપણે હવે જવાનું છે ગામમાં કામે, એટલે છે ને ચલો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ચાલુ કરી દેજો. અને હા ગાઈઝ, કોમેન્ટમાં જરૂરથી તમારી રાય લખજો. Thank you, આભાર, બાય બાય. ક્યાં કર રહે હો અમ્મા?
માટલું ભરી
ગાઈઝ પાણીનું માટલું, આ તો વરસાદનું વરસાદનું પાણીનું ભરી દેવાય.
વરસાદ ખૂબ
વરસાદનું પાણી કેટલું મીઠું હોય ને, વરસાદનું ગાઈઝ પાણી એટલું મીઠું હોય ને કે અમે એને ઓલી દિવાલ ઉપર છે ને મેલી દેતા આમ વાટકા ને એવું બધું કે વરસાદ આવે ને રાતે તો ભરાઈ જાય રહ્યું.
મેં
અને પછી સવારે હું જયદીપ જ પીતા, જો કે મમ્મીને ના પીતા પાણી. અને અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ હોય ને જયલા,
હવે તો ફરવા નહીં જાય.
મોબાઈલ હવે નીકળું એટલી વાર હજુ એ જો એક આવી જાય ને. ચલો મમ્મીને તો એમનું કામ કરી રહ્યા છે ને, હવે આપણે બી જવાનું છે. આપણે બી હવે આઠ વાગવા આવ્યા છે ને વરસાદ જો કે થોડો થોડો વરસાદ હજુ બી ચાલુ જ છે. વરસાદ હજુ પૂરી રીતે નહીં રોકાયો. મારું બાઇક તે અંદર મેં લીધું તો કેને મેં લીધું? પપ્પાએ. પપ્પાએ ગઈ શું કે તાર આ છે તો તું આ મેણિયાથી શું લેવા ઓલું કરે છે?
હા, આવા આવું વાહણ ધોવું.
હે પણ આનાથી
જ્ઞાની પર ડબલો સારું દૂધ થાય.
જબલાથી આ તો છે તો ખરી.
હા, એ છે પણ મને સારું દૂધ થાય.
કઈ નહીં ગાઈસ, ચલો બધાનું અલગ અલગ.
દૂધ ઓછું પડે.
શું કરવું ઓછું પડે? આ જો ગાઈસ, મેણિયાથી ધોવે રહીએ.
ના
ગાઈસ આમાં હજુ હજુ આ એકવાર વોશ થશે. આ છે ને, આ ખાલી આ પાણીમાં વોશ થઈ ગયા અને પછી એક ચોખ્ખા પાણીમાં વોશ થશે અને ફરીથી બી એક ચોખ્ખા પાણીમાં વોશ થશે, તારે પછી ઘરમાં જશે વાસણ. શું કેવું જયદીપભાઈ તમારું? તું ચમ વ્લોગમાં કોઈ બોલતો નહીં? હા, તું હે ને બધા અમુક બે ત્રણ ચેનલ છે ને એના વ્લોગ જોવાનું રાખ, એટલે તને સમજણ પડે કે આવી રીતના વ્લોગ બનાવવાના, આવી રીતના વ્લોગ બનાવ. જો કે તું પણ જો વધારે ટાઈમ તો છે નહીં ઘરે, તારે પણ ભણવા જવાનું છે. હા હા, જો ગાઈસ ભણવાનું કીધું એટલે પાણી પાણી કરી દેશે. મોસમ ચેક કરો ગાઈસ, એકદમ નેચરલી. થોડોક વરસાદ આવે ને એટલે પછી મોસમ એવો થઈ જાય ને કે આમ જોયા જેવું થઈ જાય બધું એમ, એકદમ નેચરલી આમ લીલું લીલા ઘાસ ને આ જો ગાઈસ કુદરતી નજારો જુઓ, આ સાઈડ બી જુઓ એકદમ મસ્ત. સવાર સવારમાં ગાઈસ આવું જોવા મળે ને એટલે દિવસ આખો સુધરી જાય એમ કમ્પ્લીટ. આ જુઓ ગાઈસ મોસમ ને બધું એકદમ કમ્પ્લીટ. અને પરિવાર સાથે તો એક અલગ જ મજા આવે ગાઈસ. સવારનો થોડો ટાઈમ તો પરિવાર સાથે કાઢીએ ને એટલે આમ અલગ જ મજા આવે. મને તો એમ થાય કે કરું બારે બેઠો બેઠો બસ જોયા જ કરું, મોસમ જોયા જ કરું, એકદમ નેચરલી કુદરતી.
બાબુદીન મેળવા જતી ત્યારે
એક બે હજાર ગણાય ગયો.
શું કે વ્યૂ?
ઓવે
વ્યૂ તો આવે જ છે ને વિડિયાના, પાછળથી નહીં આવતા? એ તો અત્યારે નહીં આવતા પણ પાછળથી આવી જાય છે.
અમાર વાળો ત્રણસો જતો રહ્યો હતો વિડીયો મેં બનાવ્યો એક જ દિવસ.
હા, એ તો થોડે થોડે જતો રહેશે. પણ
એક દિવસ પૂરો નતો થયો, રાતે જોયો હતો.
એક દાડામાં કેટલા આવ્યા હતા?
એક દિવસ પૂરો નહીં થયો એમ. અત્યારે તો થઈ ગયો હશે.
હા, અત્યારે એક દાડો પૂરો થઈ ગયો.
હા, છેલ્લા છ કલાક છે ત્રણસો વ્યૂ.
હા હા, આ તો વરસાદ છે, આ તો ખાલી શોર્ટ આયા.
તે વરસાદ છે. આ તો પગ ગયા આ બે ની
મેં પગ નહીં કર્યા અહીંયા અંદર, જઈ લો.
મેં નહીં કરી
ઓવે તારા જ પગ છે, તારા પગ નોના છે, હજુ નોના નોના આ નાના નાના પગ છે ને.
હોય અને જયલા ના અને દૂધ બધું ખાવી ખાઈને જા.
હા હા, લેતા થોડીક લેતા જા મારા હાથે. રાખ્યા ભાઈ લાવજે, મારે તાર નહીં ખાવી. તાર ખાવી છે? હે જયલાન નહીં ખાવી હોય એના તું ના લાવતી
એટલે ખાઈ ને થોડી ચીક.
તો એમ બોલ ને પણ તો. આ તો શરમાઈને જ મરી જાય તું એક દિવસ એમ. શરમ છે નહીં આવે.
વધારે નહીં ખાવી એમ.
હા તો એમ બોલાય કે વધારે નહીં ખાવી. લાવ ગજો આટલી જ લઈ મારે બસ આટલી આટલી એ નહીં ખાવી, મારે આનાથી ભેળતી ખાવી છે.
તું કે થોડી ખાઈ
શું કરે રો જયેલા?
તને દેખાય
મને દેખાય, મને તો ગાઈસ દેખાય રહ્યું છે કે ઘી નો કરે છે પપ્પાને દીવા ભરવા માટે. શું મને સાચું દેખાય છે?
તો ઈ.
હે એટલે તું આમ વિડીયો બનાવ એટલે આમ અલગ જ બોલવા મળે છે તું.
હા.
આમ આમ કેવી રીતના ખબર, આપણે જેવી રીતના ડેઈલી બોલે એવી રીતના નહીં બોલતો તું. એ એવું શું લેવા કરે? જેવી રીતના બોલે એવી રીતના બોલતો હોય તો એક દિવસ આપણે એક દિવસ છે, કોઈ દિવસ એક દિવસ એમ નહીં બોલતા. કંઈ નહીં ગાઈસ, ચલો થોડે થોડે એને બી આવડી જશે. હજુ નાનો છે એટલે એને હજુ બાળ બુદ્ધિ છે એટલે કંઈ ખબર નથી પડતી, પણ એ તો થોડે થોડે સમજાઈ જશે. સમજાઈ જશે ને? હે ચલ જો હાલતા હો બહેણી. ફાઇનલી ગાઈસ હવે પપ્પા નાહી ધોઈને તૈયાર થઈને હવે આરતી કરે રહે. અમે છે ને ગાઈસ બે દીવા કરીએ, એક જ દીવામાં બે દીવા, એક આડો અને એક ઊભો. શું કારણ છે પપ્પા એ ખબર તમને?